તો ભેહુંને આપણે જવા દઈએ ચારવા માટે અત્યારે સવારમાં વહેલી. 7:30 માથે થઈ ગયા, કેમ કે અત્યારે માખી જ પડે, ચરવાની છે નહીં વહેલી છોડા ભેગી. હવે ભાગદોડ કરે ઘડીક વાર. તો આપણે જો બેહોન બધા નદીમાં અહીંયા ખાડામાં કાઢી, એ બધી જાહે સામે કાંઠે. આપણે હે ને રોડ માથે જ જવું પડે, કેમ કે હવે આમાં પાણી ભરાઈ ગયું એટલે નીકળાય નહીં. એની પાછો વાંધો એ છે કે કાંટા પડ્યા ઢગલા મોઢે, પગ દેવા એમ છે નહીં. જય માતા મિત્રો, કેમ છો? મજામાં? આપણે પણ મજામાં છે ને. બેહુને છોડી લીધી, તો અત્યારે આપણે જઈ રખડાવાટું આગળ લઈ જાય, કઈ બાજુ જાય કે નક્કી ન હોય. તો જો બધી બેહું હમણાં આવી ગઈ આગળ, અહીંયા પુલિયા નીચે વહી જાય. હજી આવે જ છે ધીરે ધીરે બધી. આપણે એ જ વાટ જોતા હતા, કાંઈ કાંઈ નીકળી આવે સારું. આ તો આવી ગઈ. આ એક તાણિયા બહુ નડે છે, હેરાન કરે. ત્યાં તાણિયા હલતો હોય એટલે ગાહે છે જો અહીંયા. તો આપણે જો સામે ભેહું રખડે છે, બધી નીકળી આવી, છૂટો છૂટા આવી બધી. જો ભાગે, હવે ચરવું નથી અત્યારે કે ને આમ સીધું નદીમાં ભાગવું છે. આપણે જવા દેવી નથી. એ ઘડીક વાર આમણી જાકી છે અડધી, જો અહીંયા પાણી પડી ગઈ. તો આપણે હે ને ભેહું ગાય જો અડધી આમણી આવી ગઈ છે અને અડધી ભાગી ગઈ નદીમાં. ને આ સાઈડ જો ખૂટી આવે, ગાય ગાય નીકળી જાય તો વાંધો નહીં, નકર હેરાન કરવા આવ્યા તો માર ખાહે બિચારા. ચોખ્ખું જ છે. મારે એક ગીર છે એ ટોપ ક્લાસમાં છે, એના જેવો આપણે બુલ નથી જોયો. મસ્ત છે લાલ બુલ. હાલો રે સીધો કેમ જાય છે? બાકી આ શિંગડા બીંગડા ઘટે નહીં કઈ. એ તારે ક્યાં ઠેકડો મારવો? લાલ ઈ મસ્ત છે બુલ, ગીર છે. આ તો કઈ નસલ છે એ જ ખબર નથી પડતી કાંઈ. શિંગડા હવે નીકળે આના, જોઈ લ્યો. તો હવે જો આપણી ભેહું પાછી હાલતી થઈ ગઈ. હમણાં એક ચક્કર મારી લીધો ને હવે હે ને સીધી મેં કીધું નદીમાં ઉતારી દઈ, ઓલી બાજુ રખડે. આજે હું છે હવારનો તડકો નથી નીકળ્યો. જો ઉપરવાસમાં વરસાદ પડ્યો ને તો બે નદી કાઢી અઘરી છે પછી. ના નકટી જાત કહેવાય ભેં. પાણી જડી ગયું એટલે મરી જાય તો નીકળે નહીં. પાણકા મારી મારી થાકશે ને તો માંડ નીકળે. અંદર તો પડાય નહીં, કેમ કે દોરું પાણી રહ્યું એટલે અંદર ના જવાય અત્યારે. ને હજી ચરવું જ છે. આમાં શું છે કે ખૂંદીને નાખી દઈએ વધારે. શું છે, જગ્યા ઓછી રહી. ઓલી બાજુ વાવણી કરી નાખી લાગે.
કાંટા બાટા નાખે ત્યાં થાય એ સાઈડ. તો આપણે જો બધી ભેહું છે ને આ સાઈડ લઈ આવ્યા આમાં રખડાવાટું. આ સાઈડ તો વાડીમાં આવે એમ હતું નહીં, એટલે મેં કીધું અહીંયાથી લઈ જઈએ ગાય ગા. તો અમને રોડે રોડે જો નદીમાં થઈ પાછી સામણી રોડમાં થઈને મેં ગાડી લઈ સીધી. અહીંયા હવે ભલે ને વરસાદ આવે આજ, આ વાંધો ન મળે, કેમ કે ટક્કર જગ્યા રહી, પાછા રોડે ચડી જાય, એ વાંધો ન મળે. ના ધન્ય બધી આવી ગઈ, આવી નથી રાડું દીધી કંઈ નહીં. હમણાં ભાગવાનું હું આથી ભાગવાનું કરી દે, પણ હું શું છે વાવી નાખ્યું, નકર તો આપણે અહીંયાથી કાઢી લે, વચમાં વાવ્યું હોય અને પાછા કાંટા બાટા કાંઈ નાખવાના હરીવાલા. તલ વાવ્યા એટલે કાંઈ કામના નહીં, કાંઈ નહીં. તલ હું જોઉં છું અઠવાડિયે તો હજી બે પાંદડે જ ઊભા છે, જરા વહીતા નહીં, વાંધો એ. અત્યારે બધા જો હરખા ચરે. આમાં કોકને ભેહું રખડી ગયેલ છે, સાફ ઘણો કરી ગયો, નકર આટલા દિન પાછળ ડૂચો થઈ ગયા, અઠવાડિયું થઈ ગયા આવ્યા નથી. તો આપણે જો ભેહું બધા અહીંયા રખડે છે, આપણે થાકી ગયા બેસી બેસીને હવે, કેમ કે આ જવાનું નામ નથી લેતી. હવે આમની રખડે, અડધી આ સાઈડ આવી ગઈ, અડધી આ સાઈડ આવી ગઈ, એ અડધી ઓલી બાજુ રખડે. ભલે રખડે કલાક દોઢ કલાક અહીંયા રખડાય પછી એ નદીમાં નાખી દઈ. કલાક એક માથે થઈ ગઈ છે. અને અત્યારે હવે મેં કીધું હવે રાખીએ પાછી, તો હાલવાનું નામ નથી લેતી, બધી ચરવું જ પડશે અહીંયા. અહીંયા શું છે, ગારો નથી, વાંધો એ છે, ગારો નથી ને એટલે શાંતિ છે બધી. તો અત્યારે પાછી આપણે બેહોને છોડી લીધી, કેમ કે બપોરે ફૂલ વરસાદ આવી ગયો એટલે વીડિયો બનાવી નાખી ગયા, ગાય ગયા પછી ઘરે ભાગવું પડ્યું હતું. અત્યારે જો બધી નાખી ગયું, પાછી છોડી, જ્યાં પાણી વધી ગયું છે અત્યારે, ધ્યાન રાખવી પડશે. હા બટા એ સાઈડ જોવા જેવું નથી અહીંયા. રાતે જો આ વચમાં પાણી વધી ગયું થોડુંક, બહુ નથી આવ્યું, આવ્યું તો હતું પણ હવે ઉતરી ગયું ઘણું બધું. વધારે બીક રહે ને તો ટેણિયાની, જો આ ટેણિયા હે આવ્યા છે ને એની, આટલું નોર્મલ છે, વાંધો નથી. આમાં થોડોક તાણ માર છે, નીકળી ગઈ બધી તોય કોઈને ઊભું જ નથી રહેવું. આના માથે જ પાણી જતું હતું, આ વચમાં પાણ ખાતા ને એના માથેથી. અત્યારે બધી જાય, બપોર પાણી બેઠે ગાય કે કાઢવી પડી, પછી ઓલી બાજુ ચક્કર મરાવી લીધી અહીંયાથી. મંગો આલી બાજુ, આલી બાજુ એ ઘરી આને ક્યાં મારે ટીણિયાને એક તો. હાલો ઓલી સાઈડ હાલો.
પાડરના તાણ મારે તો મને વીક લાગે આમાં ઉતરવામાં. આપણે તો હજી નીકળી જાવ. હજી આ બે રહી ગયા મહેમાન. પાડડો નીકળી ગયો, હલો રેડી. એમ તો તાણ તો મારે હો, પાણી નીકળે એમ છે નહીં. ખેંચતું જાય એમ તું ખેંચી શકે નહીં ભાઈ. હા જો બગલાને કાંઈ ના થાય, ગમે એવું પાણી તાણ મારે. બાકી બે ભૂંડડા અડફેટે ચડી આવ્યા હતા આમાં, નદી પૂર આવી ને થઈ બે બે મરી ગયા. બે બે શું છે કે પાણી સામે ભડકાવીને નીચે કાઢ્યા શેરડીને વાડમાંથી જતા હતા બધા. બે મારી ગયા ઠેકડો, બાકીને ભાગી ગયો ઓલી બાજુ. બે બે ઉલટી ગયા. તો આપણે એ બધી ભેહું રસ્તે રસ્તે જ હાલી આવી, આમને આમ દોડી જાય આગળ આગળ. આપણે કેમ ભલે જાય, ઘડીક ચક્કર મારી આવે આગળ. હવે રાધા આપણી, રાધાના 6 મહિના થઈ ગયા પણ હજી આવમાં દેખાતું નથી એવું બધું. આ ઉતારતી નથી. આ છે ખરો, એ ફાઇનલ થઈ ગયું, પણ ઉતારતી નથી. આને તો આપણે કરાવ્યું છે હમણાં જ, આને હમણાં જ કરાવ્યું. આ તો લગભગ રહી ગઈ, વાંધો નથી, કેમ કે 20 દી પાછી ખબર પડી જાય. 20 દિવસ માથે થઈ ગયા આપણે, હવે ફાઇનલ થઈ ગયું, રહી ગઈ. 17 તારીખે 20 દી થઈ ગયા ને આ થોડીક એની પાછળ છે. લગભગ આ કન્ફર્મ રહી જ જશે, વાંધો નહીં આવે. અને ઓલી પણ જો બધી ધીરે ધીરે હાલતી થઈ ગઈ, એ હવે ધીરે ધીરે આગળ આવશે. આપણે ગાયો તો તને તને અત્યારે તો ગાભણ જ છે. અને આ 7-8 માથે થઈ ગયા, 10-15 દી જેવું થયું. અને 17 તારીખ 20 દી થયા એટલે સમજી લ્યો 22 તારીખ છે આજે, 25 દી જેવું થઈ ગયું, 25-26 દી. આ 6 મહિનાના આને થઈ ગયું. આ ફેબ્રુઆરીમાં આપણી રાધા થઈ હતી. આ બે તો હમણાં થઈ. આ તો હું વાછડી નાખી દીધી, નકર તો પછી આપણે કર્મમાં નથી જુડવા. નકર વાછડી જુડવા આવે તો મસ્ત થશે. ભાઈ ઘટેની ક્વોલિટી એ હતી, બાઇકનું હતું બીજદાન આપણે કરાવ્યું હતું ગોરીમાં. જુડવા એ ઓલી રેઢિયારે પત્તર ઠોકી, કેમ કે રેઢિયારે શું છે રાતે બાંધી નથી તેથી ભાગી ગઈ હતી. પડખામાં મારી દે ને એટલે એના હિસાબે થાય જ, એના હિસાબે જ આ રિપીટ થઈ, નકર રિપીટ ના થાય.
હવે જો ઓલી આવે બધી ધીરે ધીરે. અંદર જાતી જ નથી કે, કેમ કે પાણી જ ભર્યું અંદર. બપોરે વરસાદ આરો પડી ગયો તો હજુ આ ખાડા બધા પાછા ભરાઈ ગયા. ને આપણે હવે આડું રહેવા પણ હમણાં તો ક્યાંય નમળે, કેમ કે આમાં બધે કાંટા નાખી દીધા. આમાં હવે શેરડીનો વાળ છે એના હિસાબે, કેમ કે ભૂંડડા ગળી ગયા ને એટલે પૂરું કરી દેતા. 2 વીઘાનું જ છે, પણ એને ઘરના ચીચોડા આટું રાખ્યું. આપણે એને ભેગું હવે અહીંયાથી આમ અંદર જાહે. હવે આ કાંઠા પર કાંઈ ન મળે એટલે અંદર ભાગી જાય. આમ ને આમ તો નીકળાય નહીં અત્યારે. આમ ને આમ જાહે, સામે થાંભલાની લાઈન દેખાય, ત્યાંથી પાછી ટર્ન માર લે. તો હજુ બધી હાલતે થઈ ધીરે ધીરે. ગાયું ગાયું બધા જ મોર હોય, જેમને એક વાહે વાહે. અત્યારે ભૂખી બહુ છે એટલે ખાવા હાટું દોડે હાવ. આ તો પાણીમાં જાય જ નહીં. આ તો હાવ ના એટલે થઈ રાધા કેવી બગલા જેવી થઈ ગઈ. આપણી બની બની તો આપણે હમણાં વ્યાં છે. હવે કેટલા દી કંઈ નક્કી નથી. તારીખ જોવી જોઈએ એની કેટલી છે, કેમ કે આપણે જૂના વીડિયો આપણે જોઈ આવી, થંબનેલમાં રાખેલું હોય ને એના જોઈ આવી કેટલા મહિના ગાભણ છે કે નથી, એ પ્રમાણે આપણે ખબર પડી જાય. બીજી તો હું ખબર ના હોય, તારીખ લખવાની ના હોય. આ તો વીડિયો બનાવતો એટલે એમાં લખેલું હોય. બાકી રામપરા થતી હોય ને વ્યાતી હોય એવું છે. ફોટો તપાડીને તારીખ એ લખવાનું નહીં આપણે કાંઈ. બધીને આમ આમાં અડધીની યાદ હોય, અડધીની યાદ ના રહીએ પછી. તો આ બધી જો ચક્કર મારીને પાછી આ સાઈડથી આવી ગયા આ સાઈડ, કેમ કે હા મેં આપણે જો એટલે ઝાડવા દેખાય એ સાઈડ લઈ ગયા હતા. અહીંયાથી પાછો ઘુમરો માર્યા હતા. આમણે મેં કીધું છે ને નદીમાં ઉતારી દઈશ. છાંટા ચાલુ થયા હતા, વરસાદ થોડો થોડો આવતો હતો. આ ઉતર્યું નહીં, બધી ભાઈ ગયા આ સાઈડ. હવે અહીંયા પહોંચી ગયું. અહીંયાથી પાછી હવે ટર્ન મારશે સીધો ઘરનો, કેમ કે હવે અહીંયાથી આ રસ્તો સીધો પડી ગયો શોર્ટકટ, એટલે સીધી ઘરે. હવે ઘરે આવતી રહી હતી, પાછી જો આ સાઈડ ભાગી ગયો હવે ચક્કર મારવા હાટું. ગોરીને બધી આવવા માંડી. આજના વીડિયો આપણે અહીંયા સુધી રાખીએ. કેવો લાગે છે કોમેન્ટ કરજો, સપોર્ટ કરતા રહેજો. જય માતાજી, જય શ્રી રામ, જય સોનલમાં.